હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારું નામ છે નિકુંજ સોની. આજે આપણે એક એવી પ્રોડક્ટ વિશે જાણવાના છીએ કે જેનો રોલ આપણા બોડીની અંદર બહુ મોટા લેવલે છે. તો સૌથી પહેલી વસ્તુ સમજીએ કે આપણી કોઈ બીમારી શરીરમાં આવે છે, આપણા શરીરમાં કોઈ પણ બીમારી આવે છે તો એનું મૂળ કારણ હોય છે ટોક્સિન, કે જે આપણા શરીરમાં જમા થતું હોય. હવે જો એ ટોક્સિન જે જમા થાય છે હવા, પાણી અને ખોરાક ત્રણ સ્વરૂપે, એ ટોક્સિનને સમયાંતરે બહાર કાઢતું રહેવું જરૂરી છે. હવે એ ટોક્સિન જો આપણે બહાર ન કાઢી શકીએ તો કોઈના કોઈ બીમારીનું સ્વરૂપ ધારણ કરશે. તો શરીરમાંથી ટોક્સિનને બહાર કાઢવા માટેના કેટલા રસ્તા? ચાર રસ્તા છે. પહેલો રસ્તો છે શ્વાસોશ્વાસ, બીજો રસ્તો છે મળ સ્વરૂપ, ત્રીજો મૂત્ર સ્વરૂપ અને ચોથો પરસેવા સ્વરૂપ. આ ચાર રસ્તા દ્વારા આપણે આપણા બોડીને ડિટોક્સ કરી શકીએ છીએ. હવે આપણી મોડર્ન લાઈફસ્ટાઈલના લીધે આપણા મોડર્ન લાઈફસ્ટાઈલના લીધે આપણી જે બોડીની ડિટોક્સ પ્રક્રિયા છે ને એ ક્યાંક ને ક્યાંક ઓછી થતી જાય છે, એટલે આપણા શરીરમાં સો ટકા બોડી ડિટોક્સ થતું નથી. એટલે જે કાંઈ પણ ટોક્સિન કચરા છે, હવા, પાણી અને ખોરાક, આપણે જાણીએ છીએ કે એકેય વસ્તુ શુદ્ધ નથી લેતા, તો જે ટોક્સિન કચરાને બહાર કાઢતું રહેવું જરૂરી છે. એના માટે હું તમારા માટે એક એવો રસ્તો આયુર્વેદિક રીતે આપણે બનાવ્યો છે કે જેના દ્વારા તમારા બોડીને તમે ડિટોક્સ કરી શકો છો. બીજા નંબરે કે ડિટોક્સ બોડી થશે તો ઓટોમેટિકલી તમારા બોડીની ઇન્ટરનલ સર્વિસ થઈ જશે. સર્વિસનો મતલબ શું થાય? જેમ કે આપણા બોડીમાં, આપણા શરીરમાં, આપણા ઘરે કોઈને કોઈ પ્રકારના વાહન હોય છે, ટુ વ્હીલર છે કે ફોર વ્હીલર છે. હવે જો ટુ વ્હીલરની કિંમત લઈએ તો એક લાખ રૂપિયા અને ફોર વ્હીલની કિંમત લઈએ તો દસ લાખ રૂપિયા. છતાં પણ વર્ષમાં બે વખત, મતલબ કે છ મહિને એક વખત આપણે એની બો એની સર્વિસ કરાવીએ છીએ. એન્જિન ઓઇલ બદલાવવું પડે છે, હરેક વસ્તુનો આપણે સર્વિસ કરાવવી પડે છે, અંદરથી આપણો એન્જિનનો કચરો કાર્બેટરમાંથી સાફ કરીએ છીએ. તો આ બધી વસ્તુનું જે સર્વિસ કરાવીએ એનો મતલબ શું કે આપણું એન્જિન છે ને સ્મૂધ ચાલે છે, બાઇકની કે કારની એવરેજ સારી આપે છે. તો સેમ ટુ સેમ આપણું જે બોડી છે એને રોજ તમે બહારથી તો ઘસી ઘસીને નાહવા માટે સાફ કરો છો, પણ અંદરનું સફાઈ કેદી કરી? આટલા વર્ષનું ટોક્સિન આપણે લઈને ફરીએ છીએ, એટલે આપણને એવું લાગતું હોય કે આ ભાઈ કે આ બેન આપણા રિલેટિવમાં હતા એક્સ વાય ઝેડ, એ વ્યક્તિને અચાનક એટેક આવી ગયો, અચાનક ખબર પડી કે કેન્સર આવ્યું. તો મિત્રો, હું તમને જણાવું કે કોઈ પણ બીમારી અચાનક આપણા શરીરમાં આવતી નથી. એની નિશાની છ મહિના કે એક વર્ષ પહેલાં તમારા શરીરમાં આપી દીધી હતી, પણ આપણે એને ઓળખી ન શક્યા. તો હવે નિશાની કઈ કઈ? જેમ કે તમારા શરીરમાં વાત, પિત્ત ને કફનું અનબેલેન્સ થવું. આપણા આયુર્વેદ પ્રમાણે ત્રિદોષનું શરીર બનેલું છે, વાત દોષ, પિત્ત દોષ ને કફ દોષ. આ ત્રણે ત્રણ દોષ જ્યારે અનબેલેન્સ થાય ને એ પ્રમાણેની બીમારી આવતી હોય છે. તો હવે એ જ્યારે અનબેલેન્સ થયા પછી એને કંટ્રોલ કરવા માટે એવી કઈ ઔષધિ, કઈ વસ્તુ આપણે કરી શકીએ કે જેનાથી આપણે આપણા બોડીને ડિટોક્સ કરી શકીએ, પ્લસ વાત, પિત્તને કફને બેલેન્સ કરી શકીએ? તો હું તમારા માટે એક એવી વસ્તુ બતાવું છું કે જેનું નામ છે નોની જ્યુસ.
નોની એક એવું ફળ છે, એક એવું ફ્રૂટ છે કે જે ભારત દેશમાં ઉગતું નથી, જે ગરમ પ્રદેશો છે, ફિલિપાઇન્સ, જ્વાળામુખીવાળા જે પ્રદેશો છે, એવી બધી જમીનમાં કુદરતી રીતે આના છોડ ઉગે છે. હવે નોની ફળ જે છોડમાંથી ઉગે છે એ છોડ લાવારસવાળી જમીન જ્યારે ઠંડી પડે છે ત્રણ સાડા ત્રણ વર્ષ પછી, ત્યાં કુદરતી રીતે આનો જ્યારે છોડ ઉગે છે એમાં જે ફળ આવે છે ને એને નોની કહેવાય. હવે આ જે નોની ફળની તાકાતની જો હું તમને વાત કરું તો આપણા રિલેટિવમાં કોઈ પણ વ્યક્તિ જ્યારે બીમાર પડે છે, આપણે દવાખાનામાં એડમિટ કર્યા હોય ત્યારે તમે એની ખબર કાઢવા જાઓ ને તો તમને યાદ હશે, તમે એના માટે એપલ સફરજન લઈને પહેલાં જતા હશો. સૌથી પહેલી ચોઈસ એપલની છે. કેમ? તો કે એક બીમાર વ્યક્તિને સફરજનની અંદર સૌથી વધારે ઓક્સિજન છે ને એના બીમાર વ્યક્તિની રિકવરી માટે જરૂરી છે. તો એક સફરજનમાં O R A C value, oxygen radical absorbance capacity, એક સફરજનમાં ત્રણ હજારને બ્યાસી પોઈન્ટ ઓરેક વેલ્યુના હોય છે. પણ મિત્રો હું તમને જણાવું, એક નોનીનું ફળની જે ઓરેક વેલ્યુ છે ને ત્રણ લાખ ચાલીસ હજાર છે. મતલબ કે સો સફરજન બરાબર એક નોની થાય છે. તો તમે જ વિચારો, એક બીમાર વ્યક્તિ સો સફરજન કેદી ખાઈ શકવાનું? એની જગ્યાએ એને એક નોનીનું ફળ આપી દીધું હોય તો સો સફરજનની તાકાત એને મળી ગઈ, તો એ જલ્દી રિકવર થઈ શકે. જી હા મિત્રો, એ જ નોનીમાંથીને આપણે પ્રોસેસ કરીને આપણે જ્યુસ તૈયાર કરેલું છે. આ જે નોની જ્યુસ છે, સો સફરજનની તાકાત બરાબર એક નોનીનું જ્યુસ થાય છે. પ્લસમાં આપણા પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબ, જેનો ખુદનો એક કોન્ફરન્સ વીડિયો પણ યુટ્યુબમાં મુકાયેલો છે, એમને પણ એક જાહેરાત કરેલી છે કે નોની એવું હેલ્ધી ફ્રૂટ છે કે જે બીમાર વ્યક્તિને પણ નિરોગી બનાવવામાં મદદ કરે છે અને એક નિરોગી વ્યક્તિને નિરોગી રહેવા માટે મદદ કરે છે. એનો મતલબ કે આપણે ગુજરાતીમાં કહેવત છે, પાણી પહેલાં પાળ બાંધી લેવી જોઈએ. તો આજે નોનીનું જે સેવન છે, આ વૈજ્ઞાનિકો પ્રમાણે જોઈએ તો વર્ષમાં ત્રણ મહિના ઓછામાં ઓછું કરવું જ જોઈએ. શું કામે? ત્રણ મહિના એટલે કે નેવું દિવસની જે સાયકલ તમારા બોડીની હોય એની સાથે સાથે જો નોનીનું સેવન કરવામાં આવે તો આપણું આખા વર્ષ દરમિયાન તમારું જે બોડી છે ને ડિટોક્સ થઈ જશે અને કોઈ પણ મોટી બીમારી આવવા નહીં દે. જેમ કે આપણે વિચારીએ કે હાર્ટ એટેક છે, કેન્સર છે, કોલેસ્ટ્રોલ છે, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, સાંધાના દુખાવા છે, આવી ઘણા બધા રોગની દવાઓ આજીવન ચાલુ હોય. પણ તમે આ ચેનલ ઉપર તમે જોશો તો તમને ખ્યાલ આવશે, ઘણા બધા એવા લોકો છે કે જેને જૂનામાં જૂની બીમારી હતી ને એને નોની જ્યુસ દ્વારા આપણે રિવર્સ કરવામાં મદદ કરી છે, એની દવા ઘણી બધી ઘટાડી દીધી છે. તો આટલી તાકાતવર નોની છે એનું કારણ એક જ છે, નોની જ્યુસની બોટલમાં નોની સાથે અન્ય આયુર્વેદિક ઔષધિઓ મિક્સ કરેલી છે, જેમાં સૌથી પહેલાં છે આમળા, બીજા નંબરે એલોવેરા, પછી અશ્વગંધા, બ્રાહ્મી, ત્રિકટુ, રસાયણ ચૂર્ણ, વિડાંગ અને દ્રાક્ષ. તો ટોટલ નવ પ્રકારના કન્ટેન્ટ આયુર્વેદિક ઔષધિઓના મિક્સ કરીને આ બોટલ બનાવી છે. હવે આ બોટલની જો વાત કરું અને ઉપયોગ કેવી રીતે કરવાનો, તમે દરરોજ સવારે ગરમ પાણી પીતા હશો, રાઈટ? એ જે ગરમ પાણીનો જે પહેલો ગ્લાસ તમે પીવો છો, બ્રશ કર્યા પહેલાં પીવો તો સારામાં સારી વાત છે, અથવા બ્રશ કર્યા પછી પણ લઈ શકો છો. એ ગરમ પાણીની અંદર અડધું જ ઢાંકણું પંદર એમએલ નોની જ્યુસને મિક્સ કરો અને જમીન પર બેસો અથવા સોફે પર બેસો અથવા તો ઉભડક અવસ્થામાં બેસીને ચાની જેમ ચુસ્કી મારતા મારતા પીવાનું છે. એ પીવાઈ જાય એની એક કલાક પછી ચા પાણી નાસ્તો કરો, એટલો ગેપ રાખવાનો છે, જેનાથી તમારા આખા બોડીમાં ડિસ્ટ્રીબ્યુશન થઈ જશે, ફેલાઈ જશે, તો એનું તમને રિઝલ્ટ બહુ સારું મળશે. આવી રીતે દરરોજ સવારના એક જ ટાઈમ પીવાનું છે, પછી આખા દીવામાં લેવાની જરૂર નથી. જો આ બોટલ તમે વર્ષમાં ત્રણ મહિના લેશો ને તો અનગિનત તમને રિઝલ્ટો મળશે. જેની હું વાત કરું તો સૌથી પહેલાં કબજિયાતથી માંડી અને કેન્સર લગીના રોગ, બસોથી વધારે બીમારીઓમાં નોની જ્યુસ કામ કરશે. જેમ કે સૌથી પહેલાં અપચાની વાત કરીએ તો ગેસ, એસિડિટી, કબજિયાત, અપચો, આ બધી પ્રોબ્લેમ. એના પછી વાત કરીએ તો ડાયાબિટીસ છે, બીપી છે, કોલેસ્ટ્રોલ છે. એના પછી વાત કરીએ તો સાંધાના દુખાવા છે, સ્નાયુના દુખાવા છે, સાયટિકાના પ્રોબ્લેમ છે, સંધિવાત છે, આ બધી વસ્તુમાં. એની ઉપર હવે વાત કરીએ તો કેન્સર લગીની બીમારીઓ, ચામડીના રોગ, બરાબર, આવા અનેક અનેક પ્રકારના રોગની અંદર તમે નોની જ્યુસના રિઝલ્ટ તમને આ ચેનલમાં જોવા મળશે અને ગામે ગામના લોકો. હવે એક જ વસ્તુ યાદ રાખવાની છે, આ બોટલ કોને નહીં પીવાની? એમાં સૌથી પહેલા નંબરે આવશે એક પ્રેગ્નન્ટ લેડીઝને, બીજા નંબરે આવશે બાળકને ફીડિંગ કરાવતા લેડીઝને જે સ્તનપાન કરાવે છે, અને ત્રીજા નંબરના એક એવા વ્યક્તિ કે જેણે કોઈ પણ સર્જરી કિડની માટે કરાવેલી છે, બોડીમાં કિડની કઢાવી નાખી છે, ડાયાલિસિસ કરે છે. આ ત્રણ પ્રકારના લોકોને આ બોટલ ન આપી શકાય. અને પાંચ વર્ષથી માંડીને સો વર્ષનો કોઈ પણ વ્યક્તિ જો વર્ષમાં ત્રણ મહિના લેવામાં આવશે ને તો એના બોડીની સર્વિસ કરી દેશે. હવે મિત્રો, આની કિંમતની જો હું તમને વાત કરું ને તો આની બોટલની કિંમત માર્કેટ પ્રાઇસ પ્રમાણે એમઆરપી મુજબ બારસો રૂપિયામાં મળે છે. એક બોટલ એક મહિના સુધી ચાલશે અને ત્રણ મહિનાનો કોર્સ તમે કરશો તો છત્રીસો રૂપિયાનો થશે, પણ આપણને રાહત દર પ્રમાણે માત્ર છસો ને પચાસ રૂપિયામાં મળી જાય છે એક બોટલ. હવે તમે વિચારો કે ત્રણ મહિનાનો ખર્ચ થાય છે ઓગણીસો ને પચાસ રૂપિયા, અને ઓગણીસો પચાસમાં આખા વર્ષ દરમિયાન તમારા બોડીને સર્વિસ કરાવી દીધી છે, ડિટોક્સ કરાવી દીધું છે અને કેટલી બધી બીમારીઓ પણ તમે મુક્ત થઈ શકો. તો વર્ષે ખાલી ઓગણીસો પચાસ એટલે મહિનાના ગણશો ને તો અંદાજિત એકસો ને સાઠ રૂપિયા જેવું થશે, તમારા મોબાઈલના રિચાર્જ કરતાં પણ સસ્તું, રાઈટ? તો આપણે સૌથી પહેલાં આપણે આપણા બોડીને ડિટોક્સ કરવાની જરૂર છે, બોડીને હેલ્ધી બનાવવાની જરૂર છે. આપણે કેટલા બધા રૂપિયા માર્કેટમાં જઈને પીઝા અને દાબેલી ને પાણીપુરી ખાવામાં એકસો સાઠ રૂપિયા ઉડાડી દઈએ છીએ, પણ આપણે આપણા બોડીમાં મહિને એકસો સાઠ રૂપિયાનો ખર્ચો નથી કરી શકતા. જો આ આપણે ન કરતા હોય ને તો તમારે તૈયાર રહેવું પડશે. જે દિવસે ઘરમાં કોઈ મોટી બીમારી આવશે તેથી એક સાથે આખા પરિવારની જમાપૂંજી, સેવિંગ, બચત યોજના એક જ દિવસમાં તમારા હોસ્પિટલમાં ભરી દેવા પડશે હજારો લાખો રૂપિયા. તો આ એવી વસ્તુ છે કે તમારા હજારો લાખો રૂપિયા બચાવી શકે છે. તો મિત્રો, આજે એક સંકલ્પ લ્યો કે તમે તમારી જાતને હેલ્ધી બનાવો અને તમારા પરિવારના લોકોને પણ હેલ્ધી બનાવવા માટે આંગળી ચીંધો, કારણ કે આંગળી ચીંધવાનું પુણ્ય ક્યાંક ને ક્યાંક મને મળે જ છે. આ વસ્તુ તમને ખબર હોવી જોઈએ. આવી જ અનગિનત વિડીયોઝ જોવા માટે આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વીડિયો તમારા પરિવારના લોકોને વધુમાં વધુ શેર કરો. Thank you very much. જય આયુર્વેદ.